નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું વાર્ષિક પરીક્ષા પેપર બે હજાર ચોવીસ ધોરણ નવ અને વિષય વિજ્ઞાનની અંદર સો ટકા વિદ્યાર્થી મિત્રો પેપર સોલ્યુશન કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, તમારે ત્રણ કલાકની અંદર પેપર જે છે તે પેપર લખવાનું રહેશે અને એનો જે ગુણ છે તે એંશી ગુણનું પેપર તમારું આવશે. વિભાગ એની વાત કરીએ તો નીચે આપેલા પ્રશ્નોના સૂચના મુજબ ઉત્તર લખવાના રહેશે અને સોળ ગુણનો વિભાગ જે છે તે પેલો આપણો રહેશે. પ્રથમ તમારે નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ આપવાનો છે. જ્યારે પરમાણુમાંથી આયન બને ત્યારે કયા અપપરમાણુય કણની સંખ્યાની અંદર ફેરફાર થાય છે? તો સી આવશે ઇલેક્ટ્રોન. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, પદાર્થની ગતિ ઉર્જા. તો સાચો જવાબ શું આવશે? સી, તેના દળ તેમજ તેની ઝડપ બંને ઉપર આધાર રાખે છે. પ્રશ્ન નંબર ત્રણ, સ્પ્રિંગને દબાવતા તેની સ્થિત ઉર્જા શું થાય છે? તો વધે છે. પ્રશ્ન નંબર ચાર, સૌથી લાંબા ચેતાકોષની લંબાઈ કેટલી હોય છે? તો મિત્રો એક મીટર જેટલી હોય છે. ત્યાર પછી નીચેના પ્રશ્નોના જવાબ ખરા છે કે ખોટા તે તમારે લખવાના રહેશે. તો જુદા જુદા તત્વોના પરમાણુઓના દળ અને રાસાયણિક ગુણધર્મો જુદા જુદા હોય છે, તો આ સાચું છે. માધ્યમની અંદર થતી વિક્ષોભની ગતિ તરંગ કહે છે, તો એ પણ સાચું છે. બાજરીને મકાઈ રવિ પાક છે, મિત્રો ખોટું છે. કલિત વિષમાંગ મિશ્રણ છે, તો આનો જવાબ તમારે કોમેન્ટ બોક્સની અંદર આપવાનો રહેશે. ત્યાર પછી સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરવાની છે. પાત્રની દિવાલ ઉપરના વાયુના કણો દ્વારા પ્રતિ એકમ ક્ષેત્રફળ લાગતા બળને દબાણ કહે છે. સ્થિર બસ અચાનક ગતિ ચાલુ કરે છે ત્યારે બસમાં ઊભેલા મુસાફરો બસમાં પાછળ તરફ નમે છે. આ ન્યૂટનની ગતિના પહેલા નિયમનું ઉદાહરણ છે. કંપન કરતી વસ્તુનું એક કંપન પૂર્ણ કરવા માટે લાગતો જે સમય છે એ સમયને મિત્રો આવર્તકાળ કહે છે. ખાલી જગ્યા ખાતરની અંદર પ્રાણીજ ઉત્સર્ગ દ્રવ્યનો ઉપયોગ કરાતો નથી, તો લીલા ખાતરની અંદર પ્રાણીજ ઉત્સર્ગ દ્રવ્યનો ઉપયોગ કરાતો નથી. એક એક વાક્યની અંદર જવાબ આપવાનો છે. પ્રશ્ન નંબર તેર, પ્રકાશ સંશ્લેષી બેક્ટેરિયાની અંદર ક્લોરોફિલ કોની સાથે સંકળાયેલું હોય છે? તો પ્રકાશ સંશ્લેષી બેક્ટેરિયાની અંદર ક્લોરોફિલ કોષ રસ પટલની પુટિકાઓ એટલે કે કોથળા જેવી જે રચનાઓ છે તેની સાથે સંકળાયેલું હોય છે. પ્રશ્ન નંબર ચૌદ, કોઈ વસ્તુની ગતિની બાબતમાં તમે શું કહી શકો? જેનો અંતર સમયનો આલેખ સમયની અક્ષને સમાંતર હોય તો તે પદાર્થ જે છે તે મિત્રો સ્થિર હશે, કારણ કે સમયની દરેક ક્ષણે પદાર્થનું અંતર બદલાતું નથી. પ્રશ્ન નંબર પંદર, તમારી શાળાનો ઘંટ ધ્વનિ કેવી રીતે ઉત્પન્ન કરે છે તે સમજાવો. તો જ્યારે શાળાના ઘંટ ઉપર હથોડી અફળાવવામાં આવે છે ત્યારે તે કંપન ગતિ કરવા લાગે છે. પરિણામે કંપિત ઘંટમાંથી ધ્વનિ જે છે તે મિત્રો ઉત્પન્ન થાય છે. ત્યાર પછી વાત કરીશું ટોન. ટોન એટલે શું? તો એક જ આવૃત્તિ ધરાવતા ધ્વનિને ટોન કહે છે. વિદ્યાર્થી મિત્રો, વિભાગ બી ચાલીસથી પચાસ શબ્દોની અંદર જવાબ આપવાનો રહેશે અને દરેકના બે ગુણ રહેશે. નીચેના અણુ સંખ્યા પરમાણુના સંખ્યાને મોલ સંખ્યાની અંદર રૂપાંતરિત કરો. આપણને અહીં સંખ્યા આપી છે બે પોઈન્ટ ચાર હજાર અઠ્યાસી ગુણ્યા દસની ત્રેવીસ ઘાત અણુ ક્લોરીન. તો એનો જવાબ શું આવશે? ઝીરો પોઈન્ટ ચાર મોલ ક્લોરીન આવશે. એક કોઈ એક પરમાણુને નરી આંખે જોવો શા માટે શક્ય નથી? તો દરેક તત્વનો પરમાણુ અતિ સૂક્ષ્મ હોવાથી આપણે તેને નરી આંખે એટલે કે સીધી રીતે જોઈ શકતા નથી. એના માટે સૂક્ષ્મદર્શક યંત્રની જરૂર પડશે. પ્રશ્ન નંબર ત્રણ, રુથરફોર્ડના પરમાણુના નમૂનાની ખામીઓ જણાવો. તો વર્તુળાકાર પરિભ્રમણ કક્ષામાં ઇલેક્ટ્રોનનું ભ્રમણ જે છે તે સ્થાયી હોઈ શકે નહીં, કારણ કે પ્રગેવિત કણ હંમેશા વિકિરણ સ્વરૂપે ઉર્જા મુક્ત કરે છે. આ પ્રમાણે ગતિ કરતો ઇલેક્ટ્રોન ઉર્જા ગુમાવે અને અંતે કેન્દ્ર સાથે અથડામણ અનુભવે અથવા તો કેન્દ્રની અંદર દાખલ થઈ જાય. જો આમ થાય તો પરમાણુ સ્થાયી રહી શકે નહીં અને દ્રવ્ય સ્વરૂપે અસ્તિત્વ ધરાવી શકે પણ નહીં. પ્રશ્ન નંબર મિત્રો ચાર, પૃથ્વી તથા ચંદ્ર એકબીજાને ગુરુત્વીય બળથી આકર્ષે છે. શું પૃથ્વી જે બળથી ચંદ્રને આકર્ષે છે તે બળ ચંદ્ર પૃથ્વીને આકર્ષે છે તે બળ કરતાં મોટું હોય છે કે નાનું હોય છે? તે તમારે કે સમાન હોય છે એ સમજાવવાનું છે. તો પૃથ્વીના જેટલા બળથી ચંદ્રને પોતાની તરફ આકર્ષે છે તેટલા જ બળથી ચંદ્ર અને પૃથ્વીને પોતાના તરફ આકર્ષે છે, કારણ કે ન્યૂટનના ગતિના ત્રીજા નિયમ અનુસાર ક્રિયાબળ અને પ્રતિક્રિયા બળ સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય છે તથા જુદા જુદા પદાર્થો ઉપર લાગે છે. તેથી બંને એકબીજાને સમાન મૂલ્યના બળ વડે આકર્ષે છે, પણ બળની દિશા જે છે તે વિરુદ્ધ હોય છે. કઈ ઘટનાઓ ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમ વડે પણ સમજી શકાય છે? તો આપણને પૃથ્વી સાથે જકડી રાખતું બળ, પૃથ્વીની ફરતે થતું ચંદ્રનું અને કૃત્રિમ ઉપગ્રહનું પરિક્રમણ, સૂર્યની ફરતે થતા ગ્રહોનું પરિક્રમણ, ચંદ્ર તથા સૂર્યના કારણે દરિયામાં આવતી ભરતી કે ઓટ, પૃથ્વીના વાતાવરણમાં પૃથ્વી સાથે જકડાયેલું રહેવું તથા પૃથ્વી ઉપર વરસાદ અને હિમવર્ષા થવી. પ્રશ્ન નંબર છ, વૈજ્ઞાનિક કારણ આપો. ચપ્પુની ધાર તીક્ષ્ણ હોય છે. તો તીક્ષ્ણ ધારવાળા ચપ્પુની ધાર આગળનું ક્ષેત્રફળ બહુ જ ઓછું હોય છે. ચપ્પુ બુઠ્ઠું હોય તો આ ક્ષેત્રફળ વધારે થાય છે. દબાણ ક્ષેત્રફળના વ્યસ્ત પ્રમાણમાં હોય છે અને તીક્ષ્ણ ચપ્પા વડે થોડું બળ વપરાતા પણ વધુ દબાણ ઉત્પન્ન કરી શકાય છે અને જેથી શાકભાજી સહેલાઈથી કાપી શકાય છે.
પ્રશ્ન નંબર મિત્રો સાત, પૃથ્વી તથા તેની સપાટી ઉપર રાખેલ કોઈ પદાર્થ વચ્ચે લાગતા ગુરુત્વાકર્ષણ બળનું મૂલ્ય શોધવા માટેનું સૂત્ર. જવાબ મિત્રો આવશે અહીં એફ બરાબર જી એમ ઈ એમ ભાગ્યા આરનો વર્ગ ઈ, જ્યાં એફ બરાબર ગુરુત્વાકર્ષણ બળ, જી બરાબર ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક, એમ ઈ એ પૃથ્વીનું દળ અને એમ બરાબર પૃથ્વીનું દળ અને આર એ પૃથ્વીની ત્રિજ્યા લેવાની રહેશે. વૈજ્ઞાનિક કારણ આપો. મધમાખીઓ વડે ઉદ્ભવેલો ધ્વનિ સાંભળી શકાય છે, પણ દોલન કરતા લોલક વડે ઉદ્ભવતો ધ્વનિ સાંભળી શકાતો નથી, કારણ કે મધમાખીઓ હવામાં ઉડતી હોય ત્યારે તેમની પાંખોના દોલનના લીધે જ ધ્વનિ ઉદ્ભવે છે. તેને શ્રાવ્ય ધ્વનિ હોય છે, તેથી તે સાંભળી શકાય છે. પણ લોલકના દોલનના લીધે હવામાં ઉદ્ભવતો ધ્વનિની આવૃત્તિ વીસ હર્ટ્ઝ કરતાં ઓછી હોય છે, જે અશ્રાવ્ય ધ્વનિ છે અને તેથી તેને આપણે સાંભળી શકતા નથી. પ્રશ્ન નંબર નવ, વૈજ્ઞાનિક કારણો આપો. આપણા દેશની અંદર મત્સ્ય ઉછેર માટે પૂરતો અવકાશ છે. તો આપણા દેશની અંદર સાત હજાર પાંચસો કિલોમીટર લાંબો દરિયા કિનારો છે અને ખૂબ જ ઊંડો દરિયા કિનારો છે, જેના કારણે મિત્રો ત્યાં આપણે સહેલાઈથી મત્સ્ય ઉદ્યોગ કરી શકીએ છીએ. એક પોઈન્ટ છ મિલિયન હેક્ટર વિસ્તારની અંદર અન ઇનલેન્ડ વોટર પણ જોવા મળે છે. ખેડૂતો, સહકારી સંગઠનો અને સરકારના સઘન પ્રયત્નોથી લોકોને મત્સ્ય ઉછેરની અંદર જાગૃતિ આવી છે. વૈજ્ઞાનિક પદ્ધતિઓ મત્સ્ય ઉછેરની તાલીમ પણ મળે છે અને આ બધા કારણોથી મત્સ્ય ઉછેર માટે આજે પૂરતો અવકાશ મળી રહ્યો છે. ગરમીના દિવસોમાં સુતરાઉ કપડાં શા માટે પહેરવા જોઈએ? તો વિદ્યાર્થી મિત્રો, જે આપણને ગરમીના દિવસોમાં ગરમી લાગતી હોય છે, જ્યારે સુતરાઉ કાપડની અંદર ઓછી ગરમી લાગે છે, આપણો પરસેવો થતો નથી અને પરસેવો થાય તો એ સુતરાઉ કાપડની અંદર જલ્દી જે છે તે મિત્રો સુકાઈ જતો હોય છે, એના માટે પહેરવા જોઈએ. વિભાગ સીની વાત કરીએ તો સીની અંદર સાહીઠથી એંસી શબ્દોની અંદર મુદ્દાસર તમારે જવાબ લખવાના રહેશે. જો આણ્વીય દળ એટલે શું અને તેનો એકમ, તો વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે તમારો જવાબ આવશે. પ્રશ્ન નંબર બે, દઢોતક પેશીની રચના અને તેના કાર્ય. તો આવી રીતે તમારે જવાબ જે છે તે દઢોતકની આપવાની રહેશે. તેની આકૃતિઓ પણ આ પ્રકારે આવશે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર ત્રણ, સો ગ્રામ અને બસો ગ્રામ દળના બે પદાર્થો એક જ રેખા ઉપર એક જ દિશાની અંદર અનુક્રમે બે મીટર પ્રતિ મિત્રો સેકન્ડ માઇનસની એક ઘાત જે છે તથા એક મીટર સેકન્ડની માઇનસ એક ઘાતના વેગથી ગતિ કરે છે. બંને પદાર્થો અથડાય છે અને અથડામણ બાદ પ્રથમ પદાર્થનો વેગ એક પોઈન્ટ સડસઠ મીટર સેકન્ડ માઇનસ એક ઘાત થતો હોય તો બીજા પદાર્થનો વેગ તમારે નક્કી કરવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો બીજાનો પણ આવશે એક પોઈન્ટ એકસો પાસઠ મીટર સેકન્ડ પ્રતિ માઇનસ એક ઘાત જે છે તે આવશે.
ગુરુત્વે ગુરુત્વ પ્રવેગ એટલે શું? જી અને મિત્રો કેપિટલ જી વચ્ચેનો જે સંબંધ છે તેનું દર્શાવતું વ્યાપક સૂત્રો તમારે મેળવવાનું રહેશે. તો આ પ્રકારે તમારે જવાબ જે છે તે વિદ્યાર્થી મિત્રો લાવવાનો રહેશે અને સંપૂર્ણ જવાબ આ પ્રકારે તમે લાવી શકશો. ચાળીસ કિલો ગ્રામ દળના પદાર્થને જમીન ઉપરથી પાંચ મીટરની ઊંચાઈ ઉપર લઈ જવામાં આવે છે. તેની સ્થિતિ ઉર્જા કેટલી થાય? જો આ પદાર્થને મુક્ત પતન કરી દેવામાં આવે તો તે જ્યારે અડધા રસ્તે પહોંચે ત્યારે તેની ગતિ ઉર્જાની ગણતરી કરો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે તમારા સૂત્રનો ઉપયોગ કરવાનો રહેશે અને તેની ગતિ ઉર્જા જે છે તેનો વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે જે છે તે તમે જવાબ જે છે તે મેળવી શકશો, એટલે કે એક હજાર જૂલ આવશે. ત્યાર પછી મિત્રો આગળના ત્રણ પ્રશ્નો, પ્રશ્ન નંબર છ, સાત અને આઠ એકદમ સહેલા પ્રશ્નો છે. જળચક્ર છે તો તમારી બુકમાં આપેલું છે, ભૂમિનું ક્ષારણ પણ આપેલું છે. અને વિદ્યાર્થી મિત્રો, રાસાયણિક ખાતર જે છે એની જગ્યાએ દેશી ખાતરનો ઉપયોગ કરવો જોઈએ અને રાસાયણિક ખાતરનો ઉપયોગ કર્યા પછી જમીનની જે ગુણધર્મો એના જે બંધારણ બગડે છે એના વિશે તમારે લખવાનું રહેશે. વિભાગ ડીની વાત કરીશું. નીચે આપેલા પ્રશ્નોના નેવુંથી એકસો વીસ શબ્દોની અંદર જવાબ આપવાના છે. તો મિત્રો અહીં જો પદાર્થની ભિન્ન અવસ્થાઓના ગુણધર્મોમાં જોવા મળતા ફેરફારોનો કોષ્ટક રૂપે દર્શાવેલા છે. આની અંદર તમારે યોગ્ય નોંધ કરવાની છે. સખ્તાઈ, સંકોચનીયતા, તરલતા, પાત્રની અંદર વાયુને ભરવો, આકાર, ગતિ ઉર્જા તેમજ ઘનતા. મિત્રો પદાર્થની ભિન્ન અવસ્થાઓના ગુણધર્મોમાં જોવા મળતા ફેરફારો નીચેના કોષ્ટકમાં દર્શાવ્યા છે. તો આ પ્રકારે લખવાના રહેશે. ટૂંક નોંધ લખો મોલની સંકલ્પના. તો મોલ વિશે પણ તમારે મિત્રો જે છે તે આ પ્રકારે જવાબો જે છે તે આપવાના રહેશે. બરાબર છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંથી જોઈને જવાબ જે છે તે તમે લખી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણનો પણ તમારે અહીં બંનેનો સંયુક્ત વેગ કેટલો થશે એ વેગ તમારે ગણવાનો છે અને એ પણ તમારે એક કિલો અને પાંચ કિલોના દળના જે લાકડાને અથડાય છે તેની ગતિ નક્કી કરવા માટે આ પ્રકારે મિત્રો સૂત્રો મૂકતા જવાના છે અને તેમના વેગ જે છે તે શોધતા જવાનું છે. ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ સમજાવો અને તેનું ગાણિતિક સ્વરૂપ મેળવો. આ નિયમ સમજાવતાની કોઈ બે બે ઘટનાઓ જે છે તેનું ઉદાહરણ તમારે આપવાનું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો પ્રથમ આપણે નિયમ લખી દીધો છે, બરાબર છે. અને ત્યાર પછી આ પ્રકારે તેના સૂત્રો જે છે તે પણ આપણે અહીં મૂકતા જઈશું અને તેનો સંપૂર્ણ જવાબ જે છે તે આ પ્રકારે લાવીશું. ત્યાર પછીનો પ્રશ્ન છે, શું વનસ્પતિઓ અને પ્રાણીઓ સમાન પ્રકારના પેશીઓના બનેલા છે? સવિસ્તાર પ્રશ્નોનો જવાબ લખવાનો રહેશે. આ જ પ્રકારના પેપરો મેળવવા માટે મિત્રો અહીંયા પેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.